આજકાલ પ્રદૂષણના કારણે અથવા તો અલગ અલગ પ્રકારના શેમ્પુ અલગ અલગ પ્રકારના તેલનો યુઝ કરવાના કારણે આપણા વાળ છે એ ડેમેજ થઈ રહ્યા છે ઘણા બધાના વાળ ખરી રહ્યા છે ઘણા બધાના વાળ છે નાની ઉંમરે સફેદ પડી રહ્યા છે તો એ તકલીફોથી છુટકારો મેળવવા માટે એવું તો શું કરવું જોઈએ કે જેથી આ તમામ પ્રકારની સમસ્યાઓ છે જે જેમાં વાળ ખરે વાળ સફેદ થાય વાળ તૂટે જ્યારે આપણે વાળ ઓળવીએ ત્યારે વાળ છે ઘણા બધા બહાર નીકળી જાય તો આના માટે તાંબાના વાસણનો યુઝ તમારે કરવાનો છે એમાં કઈ વસ્તુ છે નાખવાની છે ને ત્રણ થી ચાર દિવસ એમાં રાખવાની છે કે જેથી એનો પ્રયોગ તમે કરશો તો તમારા વાળ છે એ આજે જે છે એનાથી દસ ગણા સારા એક વર્ષની અંદર થઈ શકે અથવા તો બે પાંચ મહિનામાં પણ થઈ શકે બધાને એક જ એક સરખું એક સમાન રિઝલ્ટ ન મળે પરિણામ ન મળે તો એનો ચિંતા ન કરવી કોઈને એક મહિનામાં કોઈને પાંચ મહિનામાં કે કોઈને એક વર્ષમાં સો ટકા રિઝલ્ટ મળી શકે તો પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોને લાઈક કરી દો અને છેલ્લે છેલ્લે વિડીયોને શેર પણ કરતા જતો જેથી બધાને એકદમ મફતમાં આ પ્રકારના જાણવા મળે અને આરામથી કોઈ પણ નુકસાન વગર વાળને સારા કરી શકે આના માટે પહેલા તો કોઈ પણ તાંબાનું વાસણ તમારે લેવાનું છે તમે કળશો લઈ શકો અથવા તો કોઈ પણ વાસણ વાટકો છે જે પણ વાસણ તમારા ઘરની અંદર અવેલેબલ છે એ તમે લઈ શકો એમાં તમારે સો એમ જેટલું દહીં નાખવાનું છે સો એમ દહીં તમારે એમાં નાખવાનું છે સમજો કે સો ગ્રામ જેટલું દહીં બોક્સમાં આવતું હોય બહાર બનાવેલું હોય કંપનીનું હોય કે પછી ઘરે તૈયાર કરેલું હોય તો ઉત્તમમાં ઉત્તમ છે એ દહીં તમારે એમાં નાખવાનું છે ત્રણ થી ચાર દિવસ એને ઢાંકીને રાખવાનું છે એ પછી એનો કલર એકદમ લીલાસ પડતો થઈ ગયેલો હશે એ દહીં તમારે લેવાનું છે ધીરે ધીરે થોડું થોડું લઈ આખાય વાળમાં ઊંડે સુધી તમારે લગાવવાનું વાળના સુધી લગાવો માલિશ કરો અને અડધો કલાક એક કલાક માટે એને રહેવા દો ત્યાર પછી કોઈ આયુર્વેદિક શેમ્પુ હોય તો એના વડે અથવા તો તમે જે પણ શેમ્પુનો રેગ્યુલર પહેલેથી યુઝ કરી રહ્યા છો એનો જ યુઝ ચાલુ રાખો અને એ શેમ્પુ વડે તમે વાળને સાફ કરી લો અથવા તો સિકાકાઈ કે અરીઠા તમારા ઘરમાં હોય કોઈ નેચરલી ક્યાંયથી મળેલા હોય એને પલાળીને રાખો અને એ એના વડે તમે એને સાફ કરી શકો પણ ન હોય તો તમે શેમ્પુનો યુઝ કરી શકો આ શેમ્પુના યુઝ કર્યા પછી તમે કેટલો દિવસ આનો આનો ઉપયોગ કરશો આ નુસ્ખો કરશો જે દહીં છે ત્રણ દિવસ ચાર દિવસ રાખવાનું છે અને કેટલા ટાઈમ સુધી યુઝ કરવાનો છે એક અઠવાડિયામાં એક વખત આ નુસ્ખો કરવાનો છે અથવા બે અઠવાડિયામાં એક વખત કરી શકો રેગ્યુલર બે ત્રણ મહિના ચાર મહિના પાંચ મહિના સુધી આ રીતના કન્ટિન્યુ યુઝ કરશો તો એક સમય એવો આવશે કે જ્યારે બરડ મજબૂત વ્યવસ્થિત થઈ ગયા છે છે બરડનો મતલબ એકદમ મજબૂત થઈ ગયા છે વાળ તૂટશે પણ નહીં અને કોઈ પણ પ્રકારે વાળની જે સફેદ મતલબ પડી ગયેલા છે અથવા બ્રાઉન થઈ ગયા છે તો ફરીથી એની જે નેચરલ કાળા છે જે એકદમ બ્લેકનેસ છે એ ફરીથી આવી જશે વાળ કાળા થઈ જશે સાથે સાથે તમે રેગ્યુલર દહીંનો ખાવામાં વપરાશ કરો સવારમાં ઉઠીને નાસ્તા સાથે દહીં ખાવો સાંજે સૂતા પહેલા હળદર વાળું બેસ્ટ છે બપોરે કે સાંજે તમે પનીરનો અઠવાડિયામાં બે ત્રણ દિવસ જમવામાં યુઝ કરી શકો દૂધ અને દૂધની જે બનાવટો છે એની અંદર વિટામિન બી ટ્વેલ્વ પણ સારું છે કેરાટીન પ્રોટીન પણ સારું છે આ બંને વસ્તુઓ છે વાળને સફેદ થતા અટકાવે છે અને વાળને નેચરલી ગ્રો કરે છે ગ્રોથ કરે છે અને વાળનો જે મજબૂતાઈ છે એને ફરીથી સારી કરે છે તો તમે આનો ઉપયોગ કરો અને આ વિડીયો બધાને શેર કરો પેજને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો